તો hello YouTube family, welcome to my channel. આજે અમારે જવાનું છે મરસા ઉતારવા, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. તો અમે ઘરેલી નીકળી ગયા છીએ, હવે જવાનું છે વાડીએ. વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો, અમે વાડીએ જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો. ક્યાં જવાનું છે?
વાડીએ.
શું લેવા?
મરસા ઉતારવા. દવા મરસા ઉતારવાના છે, મરસી નીંદવાની છે, મરસીની દવા છાંટવાની છે.
એટલું કામ કરવાનું છે, પછી એ પાછા માર્કેટમાં જવા દેવાના છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો, કેવા મરસા છે હું તમને બતાવીશ. મરસી છે અને આ મરસીમાં દવા છાંટવાની છે. તો આ છે આપણો પપ અને આ પપ છે ભરવાનો. તો હાલો આપણે ભરી લઈએ હવે. તો પપ ભરાઈ ગયો છે અને હવે છાંટવા જવાની છે દવા મરસીમાં. તો હાલો આપણે પપ લઈને જઈએ હવે મરસી તરફ. તો પપ લઈ લીધો છે ને આમાં છાંટવાની છે આપણે દવા. હાલો આપણે છાંટવા મળીએ, છાંટીને ઉતારવાના છે મરસા. ફાઇનલી મિત્રો, અમે દવા છાંટી દીધી છે અને હવે જવાનું છે મરસા ઉતારવા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ મરસા ઉતારવા. તો પહેલાં આપણે ઠેલી ગોતવી જોઈએ, ઠેલીમાં તોડવાના છે એટલે.
હાલો મરસા ઉતારી લઈ. આવા આવા તોડવાના, મોટા મોટા, કૂણા કૂણા નહીં તોડવાના.
તો દોસ્તો, આવા આવા મરસા તોડવાના હોય, કારણ કે આ વરસાદના લીધે પોપટા થઈ જાય ને બગડી જાય, એ કરતાં તોડી લઈએ એટલે ભાવમાં વ્યા જાય, નકર તોડવાના ન હોય. હવે આને પછીનો ફાલ આવે એ નહીં તોડવાનો, એ પાકવા દેવાનો. આવા આવા તોડવાના, આવી રીતે મોટા મોટા તોડવાના. અને અમારી આવી મરસી છે, કેવી છે કોમેન્ટ કરજો.
અને આ છે જીઓનો ટાવર, એટલે અમારે ફૂલ જીઓ હાલે, નેટ હાલે. અમારી વાડીમાં જીઓનો ટાવર છે, જુઓ તમે. છે કોઈની વાડીમાં? આની વાડીમાં છે જીઓનો ટાવર. જીઓનો ટાવર નહીં હોય, કંઈક બીજાકનો ટાવર હશે. આ તો જીઓનો ટાવર છે.
કઈ એંગલથી?
તો અમારો ઠેલી ભરાઈ ગઈ છે, તો હવે જવાનું છે નાખવા. તો અમે આવેલા છે એ ઘરે કાંટો લેવા અને આ જબલા લેવા. આમાં મરચાં ભરવાના છે, એટલે ઘરે આવેલા છે એ લેવા બધું. આ મારી ભેંસ છે. ભેંસ કેવી છે કોમેન્ટ કરજો. તો ફાઇનલી મિત્રો અમે મરચાં તોડી નાખ્યા છે, તો હવે કરવાનું છે મરચાંનું દળણું. તો મારે કરવાનું છે મરચાંનું દળણું, તો હાલો હું કરવા મળું. તો આવા લાલ લાલ મરચાં આપણે વીણવાના છે. આવા મરચાં આપણે વીણવાના છે. તો આવી રીતે આપણે આવા આવા મરચાં લાલ લાલ વીણવાના છે, એનો ભાવ ન આવે એટલે એવા ને બગડી ગયેલા ને એવા કોક ડાઘા પડી ગયેલા આવા ડાઘા હોય તે વીણવાના હોય, એનો ભાવ ન આવે પૂરો, એટલે વીણીને નોખા કાઢી લેવાના, એ નોખા ભરી લેવાના, એનોય ભાવ આવે પણ નોખો આવે એમ. આવા હોય એવું કાઢવાના. આવી રીતે દળણું કરવાનું હોય, એટલે પાકી ગયેલા હોય એટલે દળણું કરવાનું હોય, નકર ન હોય. આમ ખોળી ખોળીને દળણું કરવાનું આવી રીતે. આના ભજીયા થાય લીલાના. આવી રીતે દળણું કરવાનું હોય. તો આપણે એટલે દળણું થઈ ગયું છે ને આટલું બાકી છે હજી, બધાયનું કરવાનું જ છે. તો આ દળણું થઈ જાય પછી આના કોથળા ભરવાના છે, થેલિયું 5-5 કિલાના. હું તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. પછી જોખવાની છે.
4.75 કિલો. 250 કમ. તો ફાઇનલી દોસ્તો, જમી લીધા છે ને હવે આવી ગયા છીએ સુવા. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.